વ્યારામાં ભાજપે બાઇક રેલી યોજી. ત્રીજી ટર્મ ચૂંટણી લડી ચૂકેલા ભાજપના પ્રભુ વસાવાના સમર્થનમાં રેલીનું આયોજન કરાયું. આ રેલીમાં કેસરી ટોપી, ખેસ પહેરી યુવાનોએ ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા પાંચ લાખથી વધુ મતોથી જીતશે અને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બનશે તેવો દાવો કરાયો હતો.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લે એના માટે ત્રેવીસ બારડોલી લોકસભાનો દરેક મતદાર તૈયાર છે અને અમે આ વખતે ત્રેવીસ બારડોલી લોકસભાની સીટ પાંચ લાખોથી પાંચ લાખ મતોથી જીતવાના એ પણ નિશ્ચિત છે. અને આ ઉત્સાહ છે એ અમને પ્રેરણા પૂરી પાડે છે, મતદારોનો ઉત્સાહ જ અમને પ્રેરણા પૂરી પાડે છે.
ખંભાળિયામાં મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી થઈ, જેમાં રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સેવાકુંજ હવેલીથી મહાપ્રભુજીની બેઠક સુધી મહાપ્રભુજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ખંભાળિયામાં આવેલી નવી લોહાણા મહાજનવાડી સહિત તેમજ વિવિધ સ્થળો પર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું, જ્યાં રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી તેમજ રિલાયન્સ ગ્રુપના ધનરાજભાઈ નથવાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે મહાપ્રભુજીની બેઠક ખાતે દર્શન કરવા માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. બાદમાં નવી લોહાણા મહાજનવાડી પર રઘુવંશી સમાજના કાર્યક્રમમાં પરિમલભાઈ અને ધનરાજ નથવાણીએ હાજરી આપી હતી. સમાજના અગ્રણીઓએ બંને મહાનુભાવોનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું, જ્યાં પરિમલભાઈ અચૂક મતદાન કરવા સૌને અપીલ કરી હતી.
આપણે આપ સૌ જ્ઞાતિબંધુઓ જેટલા છે અહીંયા લોહાણા સમાજના, હું સૌને નમન નમન કરું છું, વિનંતી કરું છું કે આપણું મતદાન વહેલી સવારે શરૂ થઈ જાય અને અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધીમાં આપણા તમામ મત પડી જાય એ આપણા માટે બહુ ગૌરવની વાત છે.
સાબરકાંઠાની સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં બાઇક રેલી યોજાઈ. શહેરના ટાવર ચોક, મોતીપુરા, મહાવીરનગર, છાપરિયા અને મહેતાપુરા સહિતના વિસ્તારોમાં રેલી યોજાઈ હતી, જેમાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અમદાવાદની અમદાવાદ જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે યોજાય તે માટે વેબકાસ્ટિંગ કરવામાં આવશે. દરેક મતદાન મથક પર પોલીસનો કડક બંદોબસ્ત રાખવામાં આવશે. જિલ્લામાં બે હજાર સાતસો એકતાળીસ મતદાન મથકો પર વેબકાસ્ટિંગ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે છ વાગ્યા બાદ આચારસંહિતા લાગુ થશે. ચૂંટણી પ્રચારના હોર્ડિંગ્સ હટાવી લેવામાં આવશે. રેલી સભાઓ પર પ્રતિબંધ લાગશે.
અમદાવાદ જિલ્લાના કુલ સત્યાવીસો એકતાલીસ બૂથ ઉપર વેબકાસ્ટિંગ કરવામાં આવનાર છે. એસી દીઠ બે એટલે કે કુલ ફોર્ટી ટુ મોનિટર સેટઅપ કરવામાં આવેલો છે. એનો twenty four seven control room જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કાર્યરત કરી દેવામાં આવેલો છે. આ જે વેબકાસ્ટિંગ છે તે તમામ બૂથ પર જ્યાં કેમેરાઝ લગાડવામાં આવ્યા છે તેમાં પળે પળની જે નિરીક્ષણ છે તે કન્ટિન્યુઅસલી કરવામાં આવશે, જેથી ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે થઈ શકે અને અન્ય કોઈ અડચણો ઊભી ના થાય.
જૂનાગઢમાં ગ્રામ્યજનોનો સખત વિરોધ. સુખપુર ગામે ગ્રામ્યજનો દ્વારા ટીપી સ્કીમ મુદ્દે વિરોધ કરી મતદાન બહિષ્કારના શપથ લીધા. ગ્રામ્યજનોએ ટીપી સ્કીમ મુદ્દે વિરોધ કરી આગામી સાત તારીખે સુખપુર ગામના રહેવાસીઓ મતદાન નહીં કરે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે. લોકસભા ચૂંટણીનો પ્રચાર આજે અંતિમ દિવસ છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા બેઠક કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. પ્રચારના અંતિમ દિવસે કેબિનેટ પ્રધાન કુબેર ડિંડોર અને લોકસભા ભાજપના ઉમેદવાર દ્વારા સંતરામપુર ખાતે રોડ શો યોજાયો. રોડ શો દરમિયાન કુબેર ડિંડોર અને ભાજપના ઉમેદવારનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. આજે સાંજે પ્રચાર બંધ થશે. દિવસ પહેલા રાજકોટમાં ફરી એકવાર કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાનો વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસ મુક્ત બન્યો છે. દાવો છે કે કોંગ્રેસમાં જે સ્થાનિક નેતાઓ બૂથની કામગીરી સંભાળતા હતા તેઓ તમામ ભાજપમાં જોડાઈ ગયા છે. રાજકોટ શહેર કોંગ્રેસના પૂર્વ મહામંત્રી, કોંગ્રેસ પક્ષમાંથી કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂકેલા દાનાભાઈ હુંબલ સહિત લગભગ કોંગ્રેસના ક્ષત્રિય, બ્રાહ્મણ, કોળી અને આહિર સમાજના સો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાએ પરસોત્તમ રૂપાલાની હાજરીમાં કેસરીયો ખેસ ધારણ કર્યો છે. પરસોત્તમ રૂપાલા ઉપરાંત ભરત બોગરા અને શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ તમામ લોકોનું સ્વાગત કર્યું હતું.
લગભગ સો જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના, જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના બે દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતા નેતાવિહીન કોંગ્રેસ, દિશાવિહીન કોંગ્રેસ, વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત રાજકોટ મહાનગરમાં કોંગ્રેસના રહ્યા સહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામ રામ કરે છે. કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે, એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે, એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.
સુરતમાં ઠેર ઠેર લાગ્યા છે ચાલો રાજકોટના બેનર્સ. સૌરાષ્ટ્રવાસી વિસ્તારમાં આવા પ્રકારના બેનર લાગવામાં આવ્યા છે. પચાસથી સાહીઠ જગ્યાએ આવા બેનર્સ લાગ્યા છે. મતદાનની અપીલ કરતા બેનર્સ લગાવવામાં આવ્યા છે. યોગી ચોક, વરાછા, હીરાબાગ સહિતના વિસ્તારોમાં બેનર લગાવવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રવાસી વિસ્તારમાં આ પ્રકારના બેનર્સ લાગ્યા છે. ચાલો રાજકોટના બેનર્સ લગાવવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રવાસી વિસ્તારમાં બેનર્સ લગાવાયા છે. પચાસથી સાહીઠ જગ્યાએ આ પ્રકારના બેનર્સ લગાવવામાં આવ્યા છે. મતદાનની અપીલ કરતા બેનર્સ લગાવાયા છે. સુરતમાં આ પ્રકારના બેનર લગાવવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રવાસી વિસ્તારમાં બેનર્સ લગાવવામાં આવ્યા છે કે ચલો રાજકોટ, આ પ્રકારના સ્લોગનવાળા બેનર્સ લગાવાયા છે. પચાસથી સાહીઠ જગ્યાએ આ પ્રકારના બેનર્સ લગાવાયા છે. યોગી ચોક, વરાછા વિસ્તારમાં બેનર લગાવવામાં આવ્યા છે. મતદાનની અપીલ કરાઈ છે, જેમાં મતદાનની અપીલ કરતા બેનર્સ સુરતમાં લાગ્યા છે. ઠેર ઠેર જગ્યાએ ચલો રાજકોટના બેનર્સ લાગ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા કીર્તેશ જોડાઈ ચુક્યા છે. કીર્તેશ, આ બેનર કોના દ્વારા લગાવવામાં આવ્યા? ચલો રાજકોટના બેનર લગાવાયા છે.
બિલકુલ, જે પ્રકારે લોકસભાની ચૂંટણીમાં આજે છેલ્લો દિવસ પ્રચાર પ્રસારનો છે, મોડી સાંજ થતા જ પડઘમ શાંત થશે, ત્યારે મંગળવારના દિવસે એટલે કે સાત તારીખે જે પ્રકારે આખા ગુજરાતમાં લોક સભાના ઇલેક્શનોને લઈને મતદાન છે, ત્યારે સુરતની બેઠક બિનહરીફ આવી ચૂકી છે. ત્યારે સુરતના ઉમેદવારો માટે ખાસ કરીને સૌરાષ્ટ્રના આગેવાનો દ્વારા બેનરો લગાવવામાં આવ્યા છે કે ચાલો રાજકોટ, કારણ કે સુરતમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના લોકો વસે છે, એટલે કે સૌરાષ્ટ્ર પોતાના વતન તરફ જાઓ અને ભારી મતદાન કરવા માટે ખાસ કરીને પચાસ થી સાઠ જગ્યા પર આ પ્રકારના બેનરો લાગ્યા છે. સુરતના યોગી ચોક, વરાછા રોડ, હીરાબાગ, મોટા વરાછા, સરદાર ચોક, કતારગામ, અમરોલી જેવા વિસ્તારોમાં આ પ્રકારના બેનરો લાગ્યા છે. કહી શકાય કે મતદાન માટે જાગૃતિ છે કે પછી રાજકોટના ચાલતા વિવાદને લઈને મતદાન વધુ થાય તેને લઈને બેનરો લાગ્યા, તેને લઈને હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. પણ ચોક્કસ સુરતના લોકો સૌરાષ્ટ્રના મોટા પ્રમાણમાં વસેલા છે, ત્યારે સુરતમાં જયારે મતદાન નથી થવાનું ત્યારે એ તમામ લોકો પોતાના મતનો જે અધિકાર છે તે સૌરાષ્ટ્રમાં જઈને વાપરે અને ભારે મતદાન કરે તેવી એક અપીલ કરતા બેનરો સુરતમાં જોવા મળ્યા છે.
જી કીર્તેશ, આભાર માહિતી બદલ. પ્રવેશ માટે આજે નીટ યુજીની પરીક્ષા. દેશમાં ચોવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ નીટ યુજીની પરીક્ષા આપશે. ગુજરાતમાં એંસી હજારથી વધુ વિદ્યાર્થી પરીક્ષા આપશે. અમદાવાદ સહિત રાજ્યમાં એકત્રીસ સ્થળે આજે નીટ અને યુજીની પરીક્ષા યોજાઈ રહી છે.
મેડિકલમાં પ્રવેશ મેળવવા માટે આજે દેશભરમાં યુજી નેટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં અનેક સ્થળે આજે વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છો અમદાવાદના, અત્યારે અમે ઉદ્ગમ સ્કૂલમાં છીએ અને જ્યાં વિદ્યાર્થીઓનું સેન્ટર છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. તૈયારી कैसी है, किस तरीके से क्या चाहते हो आप, कितना स्कोर करना चाहते हो आप?
At least six hundred the score is mandatory to get in M B B S.
हाँ, okay, तैयारी कैसी की है?
So अच्छी है।
अच्छी। आपकी तैयारी कैसे है? थोड़ा डर लग रहा है?
थोड़ा सा डर लग रहा है, वैसे तैयारी तो अच्छी की है।
अच्छा, आ, आप कहाँ से हो? अहमदाबाद से हो?
अहमदाबाद से।
अच्छा, તૈયારી कैसी की है?
अच्छी की।
અચ્છા, શું નામ છે તમારું?
જાનવી.
જાનવી, તૈયારી કેવી?
સારી છે.
અચ્છા, શું વિચાર કરો છો? Medical, dental?
Medical.
Medical. અચ્છા, તમામ જે વિદ્યાર્થીઓ છે તે ધીમે ધીમે હવે પ્રવેશ લઈ રહ્યા છે. વાલીઓ પણ આપ જોઈ રહ્યા છો કે એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે મેડિકલ અને ડેન્ટલમાં જ્યારે પ્રવેશ મેળવવો હોય ત્યારે વિશેષ પ્રકારે તૈયારીઓ કરવાની હોતી હોય છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ છે હવે બસ પરીક્ષા કેન્દ્ર તરફ આગળ વધી રહ્યા છે અને ખાસ કરીને યુજી નીટની પરીક્ષામાં તેઓ પ્રવેશ મેળવી રહ્યા છે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, Ahmedabad.
મહત્વના સમાચાર, હાર્ટ એટેકથી વધુ એક યુવકનું મોત નીપજ્યું છે. જેતપુરમાં ચાલીસ વર્ષીય યુવકને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું છે. શહેરના જલારામનગર બે માં રહેતા વિરમભાઈ રત્નાભાઈ ઝાપડા નામના વ્યક્તિને એટેક આવ્યો હતો, જેથી જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં હાજર પરના તબીબે યુવાનને મૃત જાહેર કર્યો. યુવકના અચાનક મોતથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. અમદાવાદમાં પણ સવારથી વાદળછાયું વાતાવરણ છવાયેલું છે. વાદળછાયા વાતાવરણથી ગરમીમાં આંશિક હવે રાહત મળશે. વાદળો ઘેરાતા તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળ્યો. વાદળછાયા વાતાવરણથી ખેડૂતોની ચિંતા વધી છે. કમોસમી વરસાદ થાય તો પાકને નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. વાત દ્વારકાની. દ્વારકા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડા પવનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. કાળઝાળ ગરમી વચ્ચે દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ જેવું વાતાવરણ છવાયું. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડો પવન ફૂંકાતા ગરમીમાંથી આંશિક રાહત મળી. વાતાવરણમાં પલટો આવતા અમુક વિસ્તારોમાં ખેતરોમાં તલ સહિત ઉભા પાકને લઈને ખેડૂતો ચિંતામાં ઘેરાયા છે.